પાલનપુરમાં એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં ચારસો થી વધુ ગર્ભોત્સવ સંસ્કાર યોજાયા પાલનપુર ખાતે ભવ્ય એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞ નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં હજારો સાધકો છેલ્લા બે દિવસથી આત્મિક શાંતિ અને સંસ્કારની અનુભૂતિ માટે ઉમટ્યા છે આ યજ્ઞમાં આજે વિશેષ આકર્ષણ રૂપે ચારસો થી પણ વધુ ગર્ભવતી મહિલાઓ માટે ગર્ભોત્સવ સંસ્કાર યોજવામાં આવ્યા હતા ગાયત્રી પરિવારના માર્ગદર્શન હેઠળ સંસ્કારવાન પેઢીના આયોજિત આ ગર્ભોત્સવ સંસ્કારમાં માતૃત્વ પામનારી મહિલાઓને સંતાન સાર્થક સંસ્કાર માટે ખાસ મંત્રોચ્ચાર ધ્યાન અને સાધનાથી યુક્ત કાર્યક્રમ શાંતિકુજ હરિદ્વારના સંતો દ્વારા કરવામાં આવ્યા હતા જેમાં વૈદિક રિવાજ મુજબ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખતો આ સંસ્કાર માતા તથા ભવિષ્યના સંતાન માટે શારીરિક માનસિક અને આત્મિક સુખાકારી માટે મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ ગણાય છે આ સમગ્ર આયોજન સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે ચાલી રહેલા એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞના પવિત્ર વાતાવરણમાં ભક્તિભાવ અને શિસ્ત સાથે સંપન્ન થયું શહેરના નાગરિકો સહિત આસપાસના જિલ્લાના આયોજકોની હાજરી રહી હતી આ યજ્ઞ અને સંસ્કારોથી પાલનપુર શહેર આધ્યાત્મિક ઉત્સવના રંગમાં રંગાઈ ગયું છે આ આયોજનને સંપન્ન કરવામાં શાંતિકુંજથી પાંચ સંતો આવ્યા હતા એકસો આઠ કુંડીયા માં આહુતિ નો આ કાર્યક્રમ ચાલુ છે અને સાથે સાથે સાડા ત્રણસો બેનો ને ગર્ભ સંસ્કાર નો કાર્યક્રમ ચાલુ છે અત્યાર હાલ એ કાર્યક્રમ અત્યારે સંપન્ન થઈ રહ્યો છે ત્યારબાદ તમામ પરિજન ભાઈ બહેનો નું ભોજન પ્રસાદ છે